ઉત્તરાયણ તહેવાર અગાઉ થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આઈસર ગાડીમાં ભરેલ ચાઇનીઝ દોરીની ફિરકી નંગ 2850, કિંમત રૂપિયા 2,85,000 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 8,95,000નો માલબત રકમનો ચાઇનીઝ દોરીનો જથ્થો પકડી એક ઇસમની અટકાયત કરતી એલસીબી પાલનપુર.
ઉત્તરાયણના તહેવાર અગાઉ થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આઈસર ગાડીમાં ભરેલ ચાઇનીઝ દોરીની ફિરકી નંગ 2850નો ચાઇનીઝ દોરીનો જથ્થો પકડી એક ઈસમની અટકાયત કરતી એલસીબી પાલનપુર. એલસીબી પોલીસ સ્ટાફના માણસો પ્રોહી લગત પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત આધારે થરા શિહોરી હાઈવે રોડ ઠાકર હોટલની આગળ રોડ ઉપરથી આઈસર ગાડી નંબર GJ 08 AY 1244માંથી ચાઇનીઝ દોરી ભરેલ કાર્ટૂન નંગ 95, જેમાં ફિરકી નંગ 2850 કી રૂ. 2,85,000 તથા મોબાઈલ નંગ 01 કી 10,000 તથા આઈસર ગાડી કી 6 લાખ મળી કુલ કી 8,95,000નો મુદ્દામાલ ઝડપી આઈસર ગાડીના ચાલક આરોપી વિનોદભાઈ નાથાભાઈ સોલંકી, રહે મજાદર, તા વડગામવાળાને પકડી જિલ્લા મેજિસ્ટ્રેટશ્રી બનાસકાંઠા પાલનપુર નાઓની કચેરીના તારીખ 15/11/2022ના જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય, જે પકડાયેલ ઈસમ તથા નહીં પકડાયેલ ઉમરભાઈ બદરે આલમ શેખ, રહે છાપી તથા મો નંબર 9601130330ના ધારકની વિરુદ્ધમાં થરા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ચેહરસિંહ વાઘેલા, ઓગડ, કાંકરેજ, બનાસકાંઠા.